ખેડૂત મિત્રો, આજે તારીખ 10/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1521, બાબરા 1555, બગસરા 1511, ખાંભા 1489, જેતપુર 1500, સાવરકુંડલા 1482, ધ્રોલ 1470. ખેડૂત મિત્રો, બાબરામાં કપાસના ભાવમાં આજે મોટી છલાંગ તોફાની તેજી સાથે જોવા મળીને સીધો જ તેજીમાં કૂદકો માર્યો હોય તેવો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ અત્યાર સુધીમાં આપણને જાણવા મળી રહ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં ખૂબ સારામાં સારી રિકવરી કપાસ બજારમાં આવે તો જે ખેડૂત મિત્રો પાસે અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવાયેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર કપાસના ભાવ વધે તો મળી શકે. ખેડૂત મિત્રો, અત્યારે 1 વાગ્યે અને 15 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.03 જેટલો વધીને 66.66 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ન્યૂયોર્ક cotton વાયદાએ પણ રિકવરીની ચાલ પકડી હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1400થી કરીને 1520 અને અમુક વિસ્તારોમાં 1530 સુધી પણ ગામડે બેઠા ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ગામડે બેઠા ઓફર કરાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.